તો મહેસાણામાં અર્બન બેંકની ચૂંટણીનું આજે પરિણામ. મહેસાણા જીઆઈડીસી હોલમાં મતગણતરી શરૂ થઈ ગઈ છે. સુડતાલીસ હજાર સભાસદોએ કર્યું હતું મતદાન. આઠ બેઠક માટે ચોવીસ ઉમેદવાર મેદાનમાં છે. સાંજ સુધીમાં ગણતરી જે છે પૂર્ણ કરી લેવામાં આવશે. મહેસાણાથી સમાચાર સામે આવી રહ્યા છે. મહેસાણા અર્બન બેંકની ચૂંટણીનું આજે પરિણામ આવવાનું છે. મહેસાણા જીઆઈડીસી હોલમાં મતગણતરી ચાલી રહી છે. સુડતાલીસ હજાર સભાસદોએ મતદાન કર્યું હતું, એ પણ આઠ બેઠક માટે ચોવીસ ઉમેદવાર મેદાનમાં છે. મહેસાણા અર્બન બેંકની ચૂંટણીનું આજે પરિણામ આવવાનું છે. મહેસાણા જીઆઈડીસી હોલમાં મતગણતરી ચાલી રહી છે. તો સુડતાલીસ હજાર સભાસદોએ મતદાન કર્યું હતું. આઠ બેઠક માટે ચોવીસ ઉમેદવારો મેદાનમાં છે. સાંજ સુધીમાં પરિણામ આવી જશે, મતગણતરી જે છે પૂર્ણ થઈ જશે. મહેસાણા અર્બન બેંકની ચૂંટણીનું આજે પરિણામ. સાંજ સુધીમાં ચિત્ર સ્પષ્ટ થઈ જશે કે કોણે બાજી મારી છે. જીઆઈડીસી હોલમાં મતગણતરી ચાલી રહી છે. અર્બન બેંકની ચૂંટણીનું આજે પરિણામ આવશે. સાંજ સુધીમાં મતગણતરી પૂર્ણ થઈ જશે. સુડતાલીસ હજાર સભાસદોએ મતદાન કર્યું હતું. આઠ બેઠક માટે ચોવીસ જેટલા ઉમેદવાર મેદાનમાં છે. સાંજ સુધીમાં પરિણામ આવી જશે.